શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 26 જૂન 2025થી લઈને તારીખ 4 જુલાઈ 2025 સુધી ચાલતા અષાઢ માસના ગુપ્ત નવરાત્રિ વિશે, જેમાં મા પાર્વતી દેવીના જ 10 સ્વરૂપ, જે જ્ઞાન, વિદ્યામાં અને શક્તિઓનું પ્રતિનિધિત્વ કરે છે, મહા ઉગ્ર શક્તિઓ છે, તે 10 મહાવિદ્યાની ઉપાસના થાય છે. જેમાં કાલી, તારા, ત્રિપુર સુંદરી, ભુવનેશ્વરી, ભૈરવી, છિન્નમસ્તા, ધુમાવતી, બગલામુખી, માતંગી અને કમલાત્મિકા, આ 10 મહાવિદ્યાની પૂજા ઉપાસના ગુપ્ત રીતે થાય છે. એટલા માટે આ અષાઢ માસની નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવાય છે. આ વિડીયોમાં આપણે આ ગુપ્ત નવરાત્રિ દરમિયાન કુંભ સ્થાપન, ઘટ સ્થાપન છે કે અખંડ જ્યોત જે ભક્તો પ્રગટાવે છે તેના મુહૂર્ત વિશે જાણીશું અને માની આરાધના કઈ રીતે કરવી, પૂજન વિધિ તથા મહાત્મય જાણીશું, સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો મહામાયા જોગમાયા દુર્ગા દેવીની જય. મિત્રો, navratri વર્ષ દરમિયાન 4થી 5 વખત આવે છે, જેમાં ખાસ કરીને 2 navratri છે તે પ્રગટ navratri છે, જેમાં ચૈત્ર માસની navratri અને બીજી છે આસો માસની navratri. બાકીની navratri જે મહામાસમાં આવે છે, અષાઢ માસમાં આવે છે અને પોષ માસમાં આવે છે, તે ગુપ્ત નવરાત્રિના રૂપમાં ભક્તજનો ઉજવે છે. જે માતાની આરાધના કરવા માંગે છે તેઓ ગુપ્ત રીતે માની આરાધના, પૂજન, વ્રત, ઉપવાસ આદિ કરે છે, જેમાં વધુ કોઈને દેખાડવાનું હોતું નથી. મંત્ર સાધના પણ ગુપ્ત હોય છે અને પૂજન વિધિ પણ. જો કે મહાશક્તિની ઉપાસના તે શક્તિ અર્જિત કરવા માટે, નકારાત્મક પ્રભાવને દૂર કરવા માટે તથા મહામાયાની કૃપા પ્રાપ્ત કરવા માટે જ આ 9 દિવસ કે 10 દિવસ હોય છે. જેમાં ખાસ કરીને ગુપ્ત નવરાત્રિ જે મા પાર્વતીજીના 10 મહા ઉગ્ર સ્વરૂપની પૂજા આરાધના થાય છે. એ 10 મહાવિદ્યા જે છે તે મહાવિદ્યા ભગવાન મહાદેવની સામે સૌપ્રથમ પ્રગટ થયેલી.
તેનું કારણ હતું કે જ્યારે માતા દેવી સતીના પિતા દક્ષ પ્રજાપતિ યજ્ઞનું આયોજન કરતા હતા ત્યારે પોતાની પુત્રી સતીને આમંત્રણ નહોતું આપ્યું અને મહાદેવને પણ. જ્યારે સર્વે દેવી દેવતાઓ, યક્ષ, ગંધર્વ આદિને આમંત્રણ હતું, દેવી પાર્વતી હઠ કરે છે મહાદેવ પાસે, તેમના પતિ પાસે કે પોતે પિતાને કરેલા યજ્ઞમાં અવશ્ય પધારશે. ત્યારે મહાદેવ કહે છે કે દેવી, લગ્ન પછી પિતાના આગ્રહથી જ ત્યાં પિયર જવાય છે, એટલે કે આમંત્રણ વગર જવાતું નથી. છતાં માતા માનતા નથી અને ગુસ્સામાં આવીને ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે અને મા દેવી સતીમાંથી જ 10 અલગ અલગ મહાવિદ્યા પ્રગટ થાય છે, જે સ્વયં ભગવાન મહાદેવને કહે છે કે હું મહાશક્તિ છું, મારું કોઈ બગાડી ન શકે. ત્યારે મહાદેવ સમક્ષ પહેલીવાર પ્રગટ થયેલા દેવીને મહાદેવ પૂછે છે કે આપ કોણ છો, આપનું નામ શું છે? ત્યારે દેવી સતીમાંથી પ્રગટ થયેલા 10 મહાવિદ્યા પોતાનો પરિચય આપે છે. પ્રથમ વિદ્યા છે માતા કાલી, જે સમય, પરિવર્તન અને વિનાશની દેવી છે. બીજા મહાવિદ્યા છે તારા દેવી, જે જ્ઞાન, મુક્તિ અને કરુણાની દેવી છે. ત્રીજા મહાવિદ્યા છે મા ત્રિપુર સુંદરી, જે સૌંદર્ય, શક્તિ અને માતૃત્વની દેવી છે. ચોથા મહાવિદ્યા છે મા ભુવનેશ્વરી દેવી, જે બ્રહ્માંડની શક્તિ છે અને બ્રહ્માંડના દરેક સ્થાનની દેવી છે. પાંચમા મહાવિદ્યા છે મા ભૈરવી, જે ઉગ્ર, વિનાશકારી અને શક્તિશાળી દેવી છે. છઠ્ઠા મહાવિદ્યા છે મા છિન્નમસ્તા, જે આત્મબલિદાન અને પરિવર્તનની દેવી છે. સાતમા મહાવિદ્યા મા ધૂમાવતી, જે અજ્ઞાન, ગરીબી, દુર્ભાગ્યની દેવી છે, જેને આપણે અલક્ષ્મી પણ કહીએ છીએ. આઠમા મહાવિદ્યા છે મા બગલામુખી, જે શક્તિ, વિજય, વાક સિદ્ધિની દેવી છે. શત્રુને પરાજય કરવા માટે માની ઉપાસના થાય છે. નવમા મહાવિદ્યા છે મા માતંગી, જે જ્ઞાન, સંગીત અને કલાની દેવી છે, જે નીલ સરસ્વતીના નામે પણ પ્રખ્યાત છે. દસમા મહાવિદ્યા છે મા કમલાત્મિકા, કમલાદેવી, જે સાક્ષાત લક્ષ્મીજીનું સ્વરૂપ છે, ધન, સમૃદ્ધિ અને સુંદરતાની દેવી છે. આમ માતા સતીના સ્વરૂપમાંથી 10 મહાવિદ્યા, 10 દેવી પ્રગટ થઈ, જે ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલી હતી, જે સાધના પૂજામાં તાંત્રિકા દેવી તરીકે પૂજાય છે. તાંત્રિક ભક્તો માના આ 10 સ્વરૂપની, 10 મહાવિદ્યાની ઉપાસના કરે છે અને સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે, આધ્યાત્મિક લાભની પ્રાપ્તિ કરે છે.
જો કે આ દેવીના અન્ય નામ છે દસ દુર્ગા, દસ મહાવિદ્યા, દસ શક્તિના રૂપમાં પણ દેવી પૂજાય છે. દસ મહાવિદ્યા હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે, જે શક્તિ, જ્ઞાન અને પરિવર્તનશીલ છે અને વિભિન્ન આખા જગતના જે પાસા છે તેનું પ્રતિનિધિત્વ કરે છે. માતા મહાશક્તિ મહામાયા. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે અષાઢ માસની ગુપ્ત નવરાત્રિ ક્યારે આરંભ થાય છે, ઘટ સ્થાપનનું મુહૂર્ત શું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ માસની ગુપ્ત નવરાત્રિ એટલે કે અષાઢ સુદ એકમની તિથિ પ્રારંભ થાય છે તારીખ 26 જૂન 2025 ગુરુવારની વહેલી સવારે સૂર્યોદય પહેલાં જ, જે પ્રતિપદા તિથિ પૂર્ણ થાય છે 26 જૂન 2025 બપોરના લગભગ 1:25ની આસપાસ. એટલા માટે જે ભક્તો ઘટ સ્થાપન કરવા માંગે છે, જેઓ માતાની ઉપાસના દસ મહાવિદ્યાના રૂપમાં કરવા માંગે છે અથવા નવદુર્ગાના રૂપમાં પૂજા ઉપાસના પણ થાય છે તેઓ કરવા માંગે છે, તેઓ ઘટ સ્થાપન કરે સવારે 4:44થી લઈને 6:58 સુધીમાં. આ ઉપરાંત બીજું મુહૂર્ત છે સવારે 9:15થી લઈને 11:30 સુધી બપોરના, અને પ્રતિપદા તિથિ જે બપોરના જ પૂર્ણ થાય છે એ પહેલાં ઘટ સ્થાપન અવશ્ય કરી લેવું. આ ઉપરાંત જો અખંડ જ્યોત પ્રગટાવવાની ઈચ્છા હોય, મા સમક્ષ પ્રગટાવતા હોય તો એ પણ પ્રગટાવી લેવું. જ્વારા પણ ઘણા ભક્તો વાવે છે. આ નવરાત્રિમાં ગરબા રમવાના હોતા નથી અને ગરબો પ્રગટાવવાનો પણ હોતો નથી, પરંતુ આપણી પાસે જો પિત્તળનો ગરબો હોય, દીવો હોય તો તે પ્રગટાવી શકાય છે મા સમક્ષ. આજે સર્વાર્થ સિદ્ધિ યોગ છે, એટલા માટે જે કાર્ય કરવામાં આવે તે સિદ્ધ થાય છે. જે ભક્તો માના નવરાત્રિ દરમિયાન વ્રત ઉપવાસ કરવા માંગે છે તેઓ વહેલી સવારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને માનો જે મંડપ છે, ચોકી તૈયાર કરેલી છે ત્યાં માને બિરાજિત કરે અથવા આપણા ઘરના મંદિરમાં જે નાનકડું આપણે મંદિર રાખ્યું છે તેની સફાઈ કરીને પણ ત્યાં માની પૂજા ઉપાસના કરી શકે છે. માની પૂજા ઉપાસના કરીએ ત્યારે જે વસ્ત્ર છે તે બદલાય છે. માતાની પૂજા દરમિયાન પીછોટ છે, આપણે જે પાથરણું રાખ્યું છે તથા માની ચૂંદડી છે તે બધું બદલાવાય છે. માની પૂજા ઉત્તર તરફ, પૂર્વ તરફ અથવા પશ્ચિમ તરફ મુખ રાખીને કરી શકાય છે.
navratri દરમિયાન અષ્ટમી નવમીનું પણ ઘણું મહાત્મય છે. 3 જુલાઈ 2025ના દિવસે દુર્ગા અષ્ટમી મનાવાશે અને નવમી તિથિનું સમાપન સાંજે 4:32 થશે. એટલા માટે અષ્ટમી અને નવમી તિથિએ જે કંઈ દાન પુણ્ય આપણે કરવા માંગતા હોય, માય મંદિરમાં જઈને દાન પુણ્ય કરી શકાય છે. આ navratri એવા છે કે જેમાં ગુપ્ત રીતે જ બધું કાર્ય કરાય છે, પૂજા ઉપાસના કરાય છે. માટે ઘેરે બોલાવીને કોઈને ભોજન આદિ પણ કરાવાતું નથી. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. સાધના ત્યારે જ સિદ્ધ થાય છે જ્યારે આ માની સાધના ગુપ્ત રાખવામાં આવે. ગુપ્ત navratri દરમિયાન ઘણા નિયમોનું પાલન પણ કરવાનું હોય છે. જેમ કે ગુપ્ત navratri દરમિયાન માતાજીની આપણે પૂજા ઉપાસના કરીએ ત્યારે માથાબોળ સ્નાન કરવું જોઈએ. અને બહેનો જો માસિક ધર્મમાં હોય કે પછી માસિક ધર્મમાં આવે navratri દરમિયાન, તો પોતાની અલગ બેઠક કરે. પૂજા મંદિરમાં જે પૂજા ઉપાસના થાય છે તે જે ચોખા છે તે ચાલુ જ રાખે, એટલે કે ખંડિત ન કરે. માની પૂજા ઉપાસના એકાંતમાં જ કરવાની હોય છે. માટે આપણે આપણી અલગ પૂજા પણ રાખી શકીએ છીએ. જો કોઈ અડચણ હોય, જન્મ મૃત્યુ આદિ સૂતક હોય, તો પણ માની ઉપાસનાની જે જગ્યા છે તેને અલગ જ રાખવી. પહેલેથી જ સ્થાપના એ રીતે જ કરવી કે જેમાં આપણે એક વ્યક્તિ સવાર સાંજ સ્નાન કરીને માની પૂજા ઉપાસના કરી શકે ગુપ્ત રીતે, ત્યાં કોઈ બીજા અટકે નહીં. આ વાતનું ધ્યાન રાખવું. માટે માસિક ધર્મમાં જે બહેનો છે તે 3 દિવસ થાય એટલે ચોથા દિવસે માની પૂજા ઉપાસના કરી શકે છે માથાબોળ સ્નાન કરીને. ગુપ્ત navratri દરમિયાન વાળ ન કાપવા નહીં, કોઈની નિંદાકુથલી કરવી નહીં, વ્યસન આદિનો ત્યાગ કરવો, પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું. આ ઉપરાંત આપણે જે કંઈ દાન પુણ્ય કરી શકીએ તે કરવી. માની શક્તિની આરાધના છે એટલા માટે એ વાતનું ધ્યાન રાખવું કે ખોટી શક્તિનો વ્યય થાય એવું ના કોઈ કાર્ય કરવું અને પારકું ધન છે, પારકું અન્ન છે તેને ગ્રહણ ન કરવું. વ્રત દરમિયાન આપણે ઘરમાં જે જો અખંડ જ્યોત પ્રગટાવી હોય તો ઘરને તાળા મારીને જવું નહીં. અને જો તાળું મારવું પડે, અત્યારે બધા વિભક્ત કુટુંબમાં રહે છે એટલે તાળું મારવું પડે તો માની ક્ષમા પ્રાર્થના કરીને બહાર જવું. દીપકનું ધ્યાન રાખવું. દીપક ઓલવાઈ જાય પૂજા દરમિયાન તો પણ ચિંતા ન કરવી. ફરી દીપક પ્રગટાવી લેવો અથવા બાજુમાં એક નાનો દીપક પ્રગટાવેલો રાખવો, તે પ્રગટી જાય તેનાથી મોટા દીવાને પ્રગટાવીને તે દીવો ઓલવી નાખવો. આ રીતે પણ ઘણા ભક્તો અખંડ જ્યોત પ્રગટાવે છે. અને navratri પૂર્ણ થાય એટલે 4 તારીખે પારણા થાય છે. નવમી તિથિ પૂર્ણ થાય એટલે 10મી તિથિ બીજા દિવસે સવારે આપણે કુંભ સ્થાપન કર્યું છે તેને મંગલ કરાય છે. અખંડ જ્યોત પણ જ્યારે આપ મેળે બુઝાઈ જાય, આપ મેળે મંગલ થાય ત્યાં સુધી રાખવી જોઈએ. ચોખા આદિ જે અનાજ છે તે પક્ષીને ચણમાં નાખી દેવા. કુંભનું જે જલ છે તે આખા ઘરમાં છંટકાવ કરવો અને પોતે થોડું ચરણામૃત લેવું. માની ક્ષમા પ્રાર્થના કરવી. જે આપણે દાન દક્ષિણા માની પૂજા દરમિયાન રાખેલી છે તેનાથી જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું અથવા પશુ પક્ષીની સેવા કરવી. આપણાથી જે થાય એ રીતે માની પૂજા ઉપાસના કરવી, પરંતુ જો સંકલ્પ લીધો હોય તો તે સંકલ્પનું નિયમનું પાલન કરવું. navratri દરમિયાન એક ટાઈમ ભોજન લઈ શકાય છે. ઉપવાસ પણ ઘણા ભક્તો કરે છે. જેવી જેની શક્તિ હોય શારીરિક એ પ્રમાણે વ્રતનું પાલન કરવું. ઉપવાસ તો આખો દિવસ ચા, દૂધ, કોફી, ફ્રૂટ, ફળ આદિ લઈ શકાય છે, પરંતુ એક ટાઈમ ભોજન જો લેવાનું હોય તો સાત્વિક ભોજન લેવું અને સાંજે જ્યારે સૂર્યાસ્ત પછી માની પૂજા ઉપાસના થઈ જાય, ધૂપ દીપ આરતી થઈ જાય ત્યાર પછી જ ભોજન લેવું. આ રીતે નિયમનું પાલન કરવું. નવરાત્રિમાં મા નવદુર્ગાની પૂજામાં ખાસ કરીને માની પ્રતિમા કે ફોટો કે જે કાંઈ આપણી પાસે વ્યવસ્થા હોય તે માની ધૂપ દીપ નૈવેદ્ય આદિથી તથા નિત્ય પ્રસાદ માને સમર્પિત કરાય છે. મીઠો પ્રસાદ હોય છે, ફ્રૂટ અથવા સૂકા મેવા છે, ફળ પણ ધરી શકાય છે. માને શૃંગારની સામગ્રી ભેટ અપાય છે, જેમાં સિંદૂર છે, ચુનરી છે, મહેંદી છે આદિ. મા દુર્ગા દેવીને લાલ પુષ્પ નિત્ય ચડાવાય છે. જે અખંડ જ્યોત આપણે કરીએ છીએ તે સરસવના તેલનો દીવો પણ કરી શકાય છે અને શુદ્ધ ઘીના દીપક પણ કરી શકાય છે. જે આપણને યોગ્ય લાગે, આપણે પહોંચી શકીએ એ રીતે માની સેવા પૂજા કરી શકાય છે. આ 9 દિવસ સુધી ઓમ દુમ દુર્ગાય નમઃ મંત્રનો જપ કરી શકાય છે અથવા આપણા ઈષ્ટ દેવીનો પણ મંત્ર જાપ કરી શકાય છે. ઘણા ભક્તો 10મી તિથિ સુધી પણ માને બિરાજિત રાખે છે, માટે 10 મહાવિદ્યાની ઉપાસના થઈ ગણાય છે.
જેવી જેની ભાવના એ રીતે માની સેવા પૂજા થાય છે. 10 મહાવિદ્યાની સાધના કરવાથી પણ જે ગુપ્ત ભાવ છે, ગુપ્ત વિદ્યા છે, તેમાં પણ પારંગત થઈ શકાય છે. પરંતુ આ માટે સાચા ગુરુ હોવા જરૂરી છે. સાધક સાધનામાં સફળ ત્યારે થાય છે જેને સારા ગુરુ મળ્યા છે. વ્યક્તિનું જીવન જ બદલાઈ જાય છે. અને એવી પણ માન્યતા છે ગુપ્ત navratri દરમિયાન કે જો મનુષ્ય પોતાની સાધના જે ગુપ્ત રીતે કરવાની છે તે કોઈને બતાવી દે છે, ચાહે ઘરમાં કે મિત્રને, તો તે સાધનાનું ફળ તેને મળતું નથી. માટે જે કંઈ માની સાધના આરાધના કરીએ, દુર્ગા સપ્તશતીનો પાઠ કરીએ કે 9 દિવસ સુધી માના મંત્ર જાપ કરીએ કે દેવી ભાગવત મહાપુરાણ સાંભળીએ, વાંચીએ, તે બધું ગુપ્ત રાખીએ. ભક્તો માય મંદિરમાં દર્શન કરવા પણ જાય છે. માના દર્શન કરીને હૃદય મનમાં શાંતિ ઉત્પન્ન થાય છે. જો કે આપણા ઘરમાં બિરાજમાન દેવી પણ સાક્ષાત મહાદેવીનું જ રૂપ હોય છે, પરંતુ navratri દરમિયાન તો માનું સાક્ષાત તેજ ધરતીલોક ઉપર આવે છે. એટલા માટે જ જ્યારે 9 દિવસ સુધી ભક્તો આરાધના માની કરે છે, માનું સ્મરણ કરે છે, પૂજન કરે છે, ત્યારે તો મા તુરંત પ્રાર્થના સાંભળે છે. ગુપ્ત નવરાત્રિનો અર્થ થાય છે જે છુપાયેલું છે. આ navratri દરમિયાન ગુપ્ત જ્ઞાન પ્રાપ્ત કરવા માટે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. ગુપ્ત રૂપમાં જેઓ તંત્ર સાધના કરે છે તેઓ ગુપ્ત રીતે માની આરાધના કરે છે. ગુપ્ત નવરાત્રિમાં એટલા માટે જ સાધકોને ખબર ન પડે માટે આ ગુપ્ત navratri કે જે ગુપ્ત જ્ઞાન પ્રાપ્ત કરવા માટેના વિશેષ દિવસો છે, જેમાં સાત્વિક અને તાંત્રિક બંને ભક્તો માની પૂજા આરાધના કરે છે અને માને પ્રસન્ન કરે છે. ગુપ્ત નવરાત્રિમાં મુખ્ય રૂપથી તાંત્રિક પૂજા જ થાય છે. તાંત્રિકો કે જે ગુપ્ત વિદ્યા જાણે છે તેઓ માને રાજી કરે છે અને સંસારી લોકો મા નવદુર્ગાની આરાધના કરે છે. આ ગુપ્ત navratri સંતો ઋષિઓને સમર્પિત છે, જેનો ઉદ્દેશ્ય છે તંત્ર મંત્રના માધ્યમથી વિશેષ ઈચ્છાઓને પૂર્ણ કરવી. આ ગુપ્ત નવરાત્રિમાં જે ભક્તો માની ઉપાસના કરે છે તેના કેટલાય પ્રકારના દુઃખ દૂર થાય છે. તાંત્રિક સાધકો આ મહાવિદ્યાની ઉપાસના કરીને સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે અને અંતમાં મોક્ષ પણ પ્રાપ્ત થાય છે. જે ભક્તો ગુપ્ત navratri દરમિયાન માની પૂજા ઉપાસના કરવા માંગે છે તેઓ navratri દરમિયાન નિત્ય સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, શુદ્ધતા જાળવવી, કારણ કે આ છે માના દિવસો, માને પ્રસન્ન કરવાના દિવસો, નવરાત્રિના દિવસો. માટે ઘરમાં પણ ચોખ્ખાઈ રાખવી. સવારે વહેલા ઉઠીને આપણા ઘરના મંદિરમાં જ્યાં માના ચિત્રજી છે, ફોટો, મૂર્તિ જે કાંઈ છે આપણી પાસે, તેની વિશેષ પૂજા થાય છે નિત્ય સવારે અને સાંજે જ્યારે સૂર્યાસ્ત થવાનો હોય ત્યારે માને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરાય છે 9 દિવસ સુધી. જે ભક્તો આ navratri દરમિયાન અનુષ્ઠાન કરવા માંગે છે તેઓ એક માટીના બર્તનમાં જવના બીજ માટી સાથે પણ ઉગાડી શકે છે. આ ગુપ્ત નવરાત્રિમાં અમુક ઉપાય પણ કરાય છે, જેમ કે 9 ગોમતી ચક્ર લઈને મા દુર્ગા પાસે રખાય છે 9 દિવસ સુધી. ત્યારબાદ લાલ વસ્ત્રમાં તેને બાંધીને ધનની જ્યાં જગ્યા છે, આપણી તિજોરી છે, ત્યાં રાખી દેવી જોઈએ. આર્થિક સંકટ દૂર થાય છે. ગુપ્ત navratri દરમિયાન નિત્ય રાત્રિએ મા દુર્ગાને સામે ઘીનો દીપક પ્રગટાવીને માને પ્રાર્થના કરાય છે. આર્થિક સંકટ છે, શત્રુ બાધા છે, તે નાશ પામે છે. આ ગુપ્ત navratri દરમિયાન મા કાળી, મા મહાલક્ષ્મી, મા મહાસરસ્વતીની ઉપાસના કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. જીવનમાં શક્તિ, જ્ઞાન અને ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. ગુપ્ત navratri દરમિયાન જો કોઈ પણ પરિવારનું સદસ્ય લાંબા સમયથી બીમાર હોય તો માને લાલ પુષ્પ અર્પિત કરાય છે. ગુપ્ત નવરાત્રિમાં દુર્ગા સપ્તશતી વાંચવાનું ઘણું મહાત્મય છે, પરંતુ જો આપણે આખું સપ્તશતી સાંભળી ન શકીએ, વાંચી ન શકીએ, તો સપ્તશતીનો 12મો અધ્યાય છે, તેનો નિત્ય પાઠ કરવો. ઘરમાં લવિંગ અને કપૂરની ધુવાડી દેવી માને લવિંગ અને કપૂરથી આરતી પણ ઉતારી શકાય છે. સર્વે રોગ બાધાનું શમન થાય છે. navratri દરમિયાન ભૈરવ બાબાને જલેબી કે ઇમરતીનો ભોગ લગાવાય છે. રાહુ, કેતુ, શનિ સંબંધી દોષ હોય તે શાંત થાય છે. આમ આ ગુપ્ત નવરાત્રિનું ઘણું મહાત્મય છે. ગુપ્ત નવરાત્રિની એક સુંદર કથા પણ કહેવામાં આવી છે. પ્રાચીન કાળમાં એક સમય શૃંગી ઋષિ ભક્તજનોને દર્શન આપી રહ્યા હતા, ઉપદેશ આપી રહ્યા હતા. ત્યારે ભીડમાંથી એક સ્ત્રી ઋષિ પાસે આવીને પ્રણામ કરે છે અને કહે છે, હે ઋષિવર, મારા પતિ દુર્વ્યસની છે અને એને કારણે હું કોઈ પૂજા પાઠ કરી શકતી નથી, એ તો કરતા જ નથી. ધર્મ અને ભક્તિના માર્ગ ઉપર આ પવિત્ર કાર્યોમાં જોડાવા માટે મારે શું કરવું? મારું મન ઘણું ચિંતિત રહે છે. ઋષિઓનું જે અન્ન છે તે પણ સમર્પિત કરી શકતી નથી, એટલે કે દાન પુણ્ય કરી શકતી નથી, કારણ કે મારા પતિ માંસાહારી છે. મા દુર્ગાની સેવા કરવા માંગુ છું, પરંતુ તે પણ કરી શકતી નથી.
પોતાના પરિવારના જીવનને સફળ કેવી રીતે બનાવવું? મહિલાની આ વાત સાંભળીને, મહિલાનો આવો ભક્તિ ભાવ જોઈને ઋષિ શૃંગી મહિલાને કહે છે, હે દેવી, વાસંતિક અને શારદીય navratri પ્રસિદ્ધ છે, પરંતુ મા દુર્ગાની ઉપાસના માટે બે navratri ગુપ્ત છે, જે અષાઢ માસ અને માઘ માસમાં ગુપ્ત navratri આવે છે, જે પ્રગટ રૂપે નથી પરંતુ ગુપ્ત રીતે માની આરાધના થાય છે. માના 10 મહાવિદ્યાના સ્વરૂપ, માના નવદુર્ગાના સ્વરૂપની ઉપાસના થાય છે અને તે બધું ગુપ્ત જ રખાય છે, તેમાં કોઈ દોષ લાગતો નથી. પતિને પણ જો પત્ની navratri દરમિયાન સાધના કરે છે તે કહે નહીં તો પણ તે પાપ લાગતું નથી. ગુપ્ત નવરાત્રિના દેવી છે સર્વ ઐશ્વર્યકારિણી દેવી. ગુપ્ત નવરાત્રિમાં જે ભક્તો માની દુર્ગા પૂજા કરે છે તેનું જીવન સફળ થઈ જાય છે. શૃંગી ઋષિ આગળ કહે છે કે હે દેવી, લોભી, કામી, વ્યસની, માંસાહારી અથવા પૂજા પાઠ ન કરનારને પણ જો ગુપ્ત નવરાત્રિમાં માતાની પૂજા કરે તો જીવનમાં કંઈ આવશ્યક બાકી રહેતું નથી, એટલે કે બધી કામનાઓ પૂર્ણ થાય છે. તે સ્ત્રી ઋષિ શૃંગીના વચન સાંભળીને શ્રદ્ધાપૂર્વક નમન કરીને ગુપ્ત નવરાત્રિનું વ્રત કરશે, પૂજા કરશે એવું મનોમન સંકલ્પ કરે છે અને એ જ રીતે માની આરાધના પણ કરે છે. મા પ્રસન્ન થઈને તે સ્ત્રીના જીવનને પરિવર્તન કરી દે છે. તેના ઘરમાં સુખ શાંતિ આવી જાય છે. પતિ કે જે અવળે રસ્તે ચડેલા હતા તે પણ સાચા માર્ગ ઉપર આવી જાય છે. ગુપ્ત navratri માતાની આરાધના કરવાથી તેનું જીવન પુનઃ ખીલી ઉઠ્યું. એવો મહિમા છે આ ગુપ્ત નવરાત્રિનો. માટે પણ ગુપ્ત નવરાત્રિમાં જે ભક્તો ગુપ્તતાથી આરાધના કરે છે, કોઈને કહે નહીં, તો તે પણ દોષયુક્ત હોતું નથી અને મા પણ પ્રસન્ન થાય છે, શક્તિ પ્રાપ્ત થાય છે, નકારાત્મક પ્રભાવ દૂર થાય છે, ગ્રહ નડતર બાધા આદિનું શમન થાય છે. એવું મહાત્મય છે આ અષાઢ માસના ગુપ્ત નવરાત્રિનું. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા નવદુર્ગા 10 મહાવિદ્યાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.